નમસ્તે શ્રોતા મિત્રો, આજે આપણે શ્રાવણ મહિનામાં આવતી બોળચોથની વાર્તા કરીશું. તો મિત્રો, તમને આ બધી કથા વાર્તા કેવી લાગે છે એ કોમેન્ટ કરજો. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે પહેલાં વ્રતની વિધિ જાણીએ. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્યકર્મથી પરવારી અને કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું હોય છે. એક જ રંગની ગાય અને વાછરડો મળે તો એ બહુ જ સારું કહેવાય અને એકટાણું કરવું. તેમાં ઘઉંની કે છડેલી કોઈપણ વસ્તુ લેવી નહીં. તે દિવસે બહેનો કોઈ વસ્તુને સુધારતી નથી, કાપતી નથી, ખાંડતી નથી, એટલે એનું વિશેષ ધ્યાન રાખો. તો ચાલો મિત્રો, હવે આપણે વાર્તા સાંભળીએ. માધોપરા નામે એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. માલ મિલકતમાં રહેવા માટે એક ઓરડી હતી અને ગાય અને વાછરડું હતા. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો એટલે સાસુ નદીએ નાહવા ઉપડ્યા અને વહુને કહ્યું કે વહુ, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી મૂકજો. વહુએ આ બધું સાંભળ્યું પણ અક્કલની ઓથમીરને કાંઈ સમજણ જ ન પડી કે સાસુ કયો ઘઉંલો ખાંડી અને રાંધવાનું કહીને ગયા છે. હવે બન્યું એવું કે એમના ઘરમાં જે વાછરડું હતું તેનું નામ પણ ઘઉંલો હતું, એટલે ઘઉંલાનું ધાન કે ઘઉંલો વાછરડો એ વહુની સમજમાં ફેર થઈ ગયો અને યોગાનુયોગ ઘઉંલાનો વારો ચડી ગયો. ગાયના વાછરડાનો રંગ ઘઉં જેવો હતો એટલે સૌ એને ઘઉંલો કહેતા હતા. એટલે વહુએ તો વાડામાં જઈ અને કુમળા વાછરડાને વધેરી નાખ્યો ને પછી ચૂલો સળગાવી અને તેમાં ઘઉંલાને ખાંડીને નાખ્યો. થોડી વારમાં સાસુ નદીએથી નહીને ઘરે આવ્યા અને વહુને પૂછવા લાગ્યા કે વહુ, ઘઉંલો રાંધ્યો? વહુ કહે, રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ ખૂબ તોફાન કર્યું છે. મહા મુસીબતે એને ખાંડી અને ચૂલે ચડાવ્યો છે. આ સાંભળીને સાસુના હૈયામાં તો ફાળ પડી. હાય રામ, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? વહુએ ચોખવટ કરતા કહ્યું, બીજો કયો ઘઉંલો હતો? આપણી આપણી પાસે તો ગાયનો વાછરડો હતો, એને જ મેં રાંધ્યો છે. આથી સાસુએ કપાળ પર હાથ પછાડતા કહ્યું, મેં તમને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું અને તમે વાછરડાને વધેરીને બેઠા. હાય રામ, હવે શું થાશે? આજે ચોથનો દિવસ છે અને ગામની સ્ત્રીઓ આપણે ત્યાં વાછરડાની પૂજા કરવા આવશે.
તેમને આપણે શું મોં બતાવીશું? ગભરાઈ ગયેલા સાસુ વહુએ ભેગા મળી અને ઘઉંલાવાળું હાંડલું એક ટોપલામાં મૂક્યું અને પછી ગામની બહાર ઉકરડામાં જઈને દાટી આવ્યા. આ વખતે વગડામાં ચરવા ગયેલી ગાય પાછી આવી અને ઘઉંલાને ના જોતાં ભાંભરતી ભાંભરતી તે ઉકરડે આવી પહોંચી. તેણે ઉકરડામાં સંતાડેલા હાંડલામાં શિંગડું માર્યું કે તરત જ વાછરડો સજીવન થઈ કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠલો તેની ડોકે લટકતો હતો. સમય જતાં ગામની ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુને ત્યાં પહોંચી. હવે એક જ રંગના ગાય વાછરડા આખા ગામમાં કોઈને ત્યાં ન હતા. આથી બધા આ સાસુ વહુના ઘરે પૂજા કરવા આવતા હતા. ગોરાણીઓએ સાસુ વહુને આંગણે આવીને જોયું તો ઘર બંધ હતું. બિચારા સાસુ ને વહુ બીકના માર્યા અંદર ભરાઈને બેઠા હતા. એક ગોરાણી બોલી, બા, ઘર કેમ બંધ રાખ્યું છે? ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કોઈ ઉત્તર ન મળ્યો કે ન તો કોઈએ બારણું ખોલ્યું. આથી સૌને નવાઈ લાગી. એટલામાં ભાંભરતી ભાંભરતી ગાય વાછરડાને લઈને દોડતી દોડતી ત્યાં આવી પહોંચી. વાછરડાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈને બધાયને નવાઈ લાગી. તેમાંથી એક જણીએ કહ્યું પણ ખરું, અરે, આજે તો વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો? જુઓ, આવું તે કોણે કર્યું હશે? ઘરમાં ભરાયેલા સાસુ વહુએ આ સાંભળીને લાગ્યું કે આ બધી ગોરાણીઓ એમને મેણા મારે છે. પણ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ઘઉંલો જીવતો હતો અને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુ અને વહુ તરત જ બહાર આવ્યા. સાસુએ ખુલ્લા દિલે પોતાની વહુના પાપની વાત કર્યા પછી કહ્યું કે બહેનો, સાચે જ આજે તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉંલો સજીવન થયો છે. અમે તો એને મારી જ નાખ્યો હતો, પણ તમે એને જીવતદાન આપ્યું છે. ત્યારબાદ ગોરાણીઓએ ગાય વાછરડાની પૂજા કરી અને વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો તથા ગાય માતાને કહ્યું કે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી સઘળી સ્ત્રીઓએ વર્ષો વરસ બોળચોથનું વ્રત કરવાનો નિયમ લીધો. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં ત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ ભાવિક ભક્તો, ભાવિક સ્ત્રીઓ ગાયની પૂજા કરે છે અને તેને જમાડે છે.
એક લોકવાયકા પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર આજે એવું કહેવાય છે કે બાફેલા મગ એની અંદર લસોટેલી લીલી ચટણી નાખી અને સાસુ વહુને રોટલો ગરમ કરીને ખવડાવે અને એવી રીતે જમે છે અને તાવડી પણ તે દિવસે નવી લેવામાં આવે છે. તો હે ગાય માતા, જે તમને પૂજે છે તે સૌનું કલ્યાણ કરજો. જે તમારું વ્રત કરે છે, તમારા ઉપવાસ કરે છે, કથા વાંચનાર અને કથા કહેનાર સર્વેનું તમે ભલું કરજો. સૌને જય શ્રી કૃષ્ણ.